હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું મરચાંના ભજીયા ભૂલાવી દે એવા આજે આપણે નવી રીતે ભરેલા મરચાં. તો તમને શાકની પણ જરૂર નહીં પડે તેવા એકલા પણ ખાઈ શકો, રોટલી સાથે પણ ખાઈ શકો એવા આજે આપણે ભરેલા મરચાં બનાવીશું. એકદમ ઇઝી રેસીપી છે, તો ચલો શરૂ કરીએ. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપીઓ પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો. તો પહેલાં અહીંયા મેં એક પેનને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેની અંદર 4થી 5 ચમચી જેટલી વ્હાઈટ જે તલ આવે છે તે લીધા છે અને તેને 1 મિનિટ જેવું આપણે શેકી લઈશું. એક જ મિનિટમાં તલ શેકાઈ જશે. પહેલાં આપણે સ્ટફિંગ રેડી કરી લઈશું. તો તલ શેકાઈ ગયા છે તો તેને એક બાઉલમાં કાઢી લઈશું અને બીજી વાર પેનમાં અડધી વાટકી જેટલા શિંગદાણા નાખી દઈશું અને તેને પણ શેકી લઈશું. તો શિંગદાણા પણ એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે તેને પણ કાઢી લઈશું અને હવે પેનમાં અડધી વાટકી બેસન એડ કરીશું. તમે પહેલાં થોડું તેલ પણ નાખી શકો છો, 1 ચમચી જેટલું તેલ નાખી અને બેસનને શેકી શકો છો. મેં અહીંયા તેલ નાખ્યા વગર જ બેસનને શેક્યું છે. તો બેસનને પણ 1થી 2 મિનિટ જેવું શેકી લઈશું, જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી. તો એકદમ સરસ બેસન પણ શેકાઈ ગયું છે. તો હવે તેને પણ સાઈડ પર મૂકી દઈએ અને એક મિક્સર જાર લઈ લઈએ અને જે શિંગદાણા શેક્યા હતા તેના ફોતરા કાઢી લઈ અને તેને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને જે તલ શેક્યા હતા તેને પણ ઉમેરી દઈશું અને એકદમ અધકચરી પેસ્ટ બનાવી લઈશું તેની. એકદમ સ્મૂથ પેસ્ટ નથી રેડી કરવાની. અને અહીંયા મેં મરચાં લઈ લીધા છે. તો આ ભરેલા મરચાં બનાવવા માટે જે મરચાંની વેરાયટી છે એ ભાવનગરી મરચાં અથવા તો તમને જે આ દેખાઈ રહ્યા છે એવા મોડા મરચાં લેવાના છે.
આ મરચાંની અંદરથી તમે બિયા કે નસો ના પણ કાઢો તો પણ તે તીખા નથી લાગતા. મરચાં તમારે જે મરચાં પસંદ કરો તો એકદમ આ જ રીતના મરચાંને પસંદ કરવાના છે. તીખા મરચાં તમે પસંદ કરશો તો તમે ખાઈ પણ નહીં શકો. અને હવે તેના પર કટ લગાવી લઈ તેની અંદરથી નસો અને બિયાનો ભાગ કાઢી લઈશું, જેથી જ્યારે આપણે સ્ટફિંગ ભરીએ તો એકદમ સરસ સ્ટફિંગ ભરાય. તમારે ના કાઢવા હોય બિયા અને નસો તો તમે પણ રહેવા પણ દઈ શકો છો, કેમ કે આપણે મરચાં મોડા જ લીધા છે. તો એ જ રીતે બધા જ મરચાંની નસો કાઢી લઈશું આપણે. તો અહીંયા મેં બધા જ મરચાં રેડી કરી લીધા છે. મરચાં તમારે જેટલા બનાવવાના હોય એટલા મરચાં લઈ લેવાના છે. તો હવે આપણે સ્ટફિંગ રેડી કરી લઈશું. તો જે બેસન શેકીને રાખ્યો છે તેને એડ કરીશું અને જે સિંગદાણા અને તલને આપણે મિક્સરમાં પીસ્યા હતા તેને પણ એડ કરીશું. બંને વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે બેસનનો ઉપયોગ ના કરવો હોય તો તમે ગાંઠિયાને પણ પીસીને લઈ શકો છો. મેં અહીંયા 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર નાખ્યું છે અને 1 ચમચી તીખું લાલ મરચું પાવડર નાખ્યો છે. જો તમારા મરચાં તીખા હોય તો તમે લાલ મરચું સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને મેં મરચાંનું મીઠું પણ અહીંયા જ નાખી દીધું છે. અડધી ચમચી જેટલો અજમો એડ કર્યો છે. ચપટી Hing નાખી છે. અડધી ચમચી હળદર એડ કરી છે. ગરમ મસાલો નાખ્યો છે અડધી ચમચી. 1 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમને ગળ્યું ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો ખાંડને. અને એક અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે, વધારે નથી એડ કરવાનો, ટેસ્ટ જેટલો જ લીંબુનો રસ એડ કરવાનો છે. અને અહીંયા મેં લસણની પેસ્ટ એડ કરી છે. જો તમે લસણ ના ખાતા હોય તો તેની જગ્યા પર આદુને એકદમ ઝીણું સમારીને પણ લઈ શકો છો. અને લીલા ધાણા એકદમ ઝીણા કટ કરીને એડ કર્યા છે. હવે બધી સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
તેની અંદર 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી જ્યારે આપણે તેને મરચાંની અંદર સ્ટફિંગ ભરીએ તો તે છૂટું ના પડી જાય, એટલે થોડું એડ કરવાનું છે તેલ. અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે સ્ટફિંગ મરચાંની અંદર ભરી લઈશું આપણે. તો જ્યાંથી આપણે કટ લગાવી છે ત્યાંથી એકદમ સરસ સ્ટફિંગ ભરીશું, આખા મરચાંમાં આવી જાય તે રીતનું. તો એ જ રીતે હું અહીંયા બીજું મરચું પણ તમને સ્ટફિંગ ભરીને બતાવી રહી છું. બાકીના મરચાં પણ બધા આ જ રીતના આપણે સ્ટફિંગ ભરીને રેડી કરી લેવાના છે. તો અહીંયા મેં બધા જ મરચાંમાં સ્ટફિંગ ભરી અને રેડી કરી લીધા છે. તો હવે મરચાંને ફ્રાય કરી લઈશું. તો તેના માટે મેં પેનમાં 5થી 6 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને તેની અંદર સ્ટફિંગ ભરેલા મરચાં એડ કરી દઈશું અને મીડિયમ ગેસ પર તેને ફ્રાય થવા દઈશું.
એક સાઈડ પર 3 મિનિટ જેવું ફ્રાય થવા દઈશું અને તેની પર ઢાંકણ લગાવી દઈશું અને 3 મિનિટ માટે તેને ફ્રાય થવા દઈશું. તો 3 મિનિટ થઈ ગઈ છે, તો તેને બીજી સાઈડ પર પલટાવી દઈશું એકદમ આરામથી. બધા જ મરચાંને એકદમ સરસ પલટાવી દીધા પછી પાછું ઢાંકણ ઢાંકી અને 3 મિનિટ તેને ફ્રાય થવા દઈશું. બીજી સાઈડ પણ એકદમ સરસ સોફ્ટ થઈ ના જાય ત્યાં સુધી. તો મરચાં અહીંયા એકદમ સરસ બંને તરફથી ફ્રાય થઈ ગયા છે. તો હવે તેની પર જે થોડું સ્ટફિંગ બચી ગયેલું હતું તેને એડ કરી દઈશું. અને જો મરચાંની છાલ થોડી જ વધારે જાડી હશે તો મરચાં એકદમ સરસ સોફ્ટ નહીં થાય, તો તેના માટે આપણે તેની પર થોડું થોડું પાણી છાંટી દઈશું, જેથી જે મરચાંની છાલ છે તે પણ સોફ્ટ થઈ જાય અને એકદમ સરસ ફ્રાય થઈ જાય. એટલા માટે થોડું થોડું હાથથી પાણી છાંટી દેવાનું છે. અને હવે મરચાંને બીજી સાઈડ પર પલટાવી દઈશું, થોડા મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી લઈશું અને પછી ઢાંકણ ઢાંકી 4 મિનિટ જેવું તેને શેકાવા દઈશું. તો 4 મિનિટ થઈ ગઈ છે અને મરચાં એકદમ સરસ ફ્રાય પણ થઈ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો રેડી છે આપણા bharela marcha. તો ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે મેં અહીંયા અને હવે તેને સર્વ કરી લઈએ.
તો એકદમ પરફેક્ટ bharela marcha બનીને રેડી થઈ ગયા છે. તો મરચાંને આપણે સર્વ કરી લઈએ. તમે આ મરચાં એકલા પણ ખાઈ શકો છો, રોટલી સાથે પણ ખાઈ શકો છો કે દાળ ભાતની સાથે સાઈડ પર પણ તમે આ મરચાં ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા મરચાં બનીને રેડી થાય છે. તો તમે એકવાર જરૂરથી આ bharela marchaની રેસીપી ટ્રાય કરજો. થોડી અલગ છે બટ એકદમ ટેસ્ટી મરચાં બનીને રેડી થાય છે. તો તમને જો મારી આજની આ bharela marchaની રેસીપી થોડી પણ પસંદ આવી હોય ને તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક જરૂરથી કરજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. એકદમ આસાન રેસીપી છે, તો તમે ટ્રાય કરો તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારા bharela marchaની રેસીપી કેવી બની. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે તો મજા માણો એકદમ ટેસ્ટી એવા bharela marchaની. Thanks for watching. Bye bye.